ગીતા અધ્યાય ૩, શ્લોક ૪૦. ઇન્દ્રિયાણી મનો બુદ્ધિરસ્યધિષ્ઠાનમુચ્યતે, એતૈર્વિમોહયત્યેશ જ્ઞાનમાવૃત્ય દેહિનામ. સમગ્ર બ્રહ્માંડમાં માયાનો પ્રભાવ અથવા પ્રભુત્વ વધારવા માટે ફક્ત બે જ મુદ્દા છે. પહેલો મુદ્દો એ છે કે કોઈ વસ્તુનું નિર્માણ થાય, બીજો મુદ્દો એ વસ્તુની જરૂરિયાતનું નિર્માણ થાય. વસ્તુના નિર્માણ માટે વપરાતા આધાર એટલે કે અધ્યાસને અધિષ્ઠાન કહેવામાં આવે છે અને તે વસ્તુને અધ્યાસ કહેવામાં આવે છે. જેમ કોઈ સુવર્ણકાર નાની એરણમાં સોનું મૂકીને તેને હથોડીથી પીટીને અનેક પ્રકારના આભૂષણો બનાવે છે. તે એરણને અધિષ્ઠાન કહેવામાં આવે છે અને આભૂષણને અધ્યાસ કહેવામાં આવે છે. તેવી જ રીતે માણસમાં ઈચ્છાઓનું નિર્માણ ઇન્દ્રિયો દ્વારા થાય છે, જેના દ્વારા મન આ જગતના વિવિધ વિષયોનું જ્ઞાન મેળવે છે, જેમ કે આંખો દ્વારા સ્વરૂપ, રંગ વગેરે વિશે, કાન દ્વારા અવાજ, શબ્દો વગેરે વિશે, ત્વચા દ્વારા સ્પર્શ વિશે, સ્વાદ વગેરે વિશે, સ્વાદની ભાવનાથી, સુગંધ વિશે વગેરે વિશે. ઇન્દ્રિયો જે પણ જ્ઞાન મેળવે છે તે મનમાં પ્રસારિત કરે છે અને મન તે જ્ઞાનને તેની પોતાની ઈચ્છા સાથે બુદ્ધિમાં મોકલે છે, જેમ કે મનને શું ગમે છે વગેરે. આ ત્રણેય મળીને જરૂરિયાતના રૂપમાં એક ઈચ્છા અથવા ઈચ્છા બનાવે છે અને માણસ આ જગતની વિવિધ વસ્તુઓની ઈચ્છા અને ઈચ્છા કરવા લાગે છે અને ધીમે ધીમે તે તેના મનને કેન્દ્રિત કરે છે. એટલે કે માણસનું મન ફક્ત તેમના પર કેન્દ્રિત થાય છે અને માણસ ભગવાનના દિવ્ય જ્ઞાનથી પોતાના મનને દૂર કરીને તેના દિવ્ય અને કિંમતી જીવનની દરેક ક્ષણ સૃષ્ટિની વસ્તુઓની પ્રાપ્તિ અને સુખ માટે વિતાવે છે.